દારૂ થેલી કેમ ના લાવ્યો? દારૂ થેલી કેમ ના લાવ્યો? આ બધું હમું મેલ. આ બધું તે કર્યું જો આની વાત હે.
ડોહા ગોજા.
તું દારૂ થેલી કેમ ના લાવ્યો? અને તમે ક્યાં જતા રહ્યા?
હવે છોકરા ના હતી.
હા, હવે દારૂ થેલી નું કઈક કર.
દારૂ બારૂ કઈ નહીં, હવે ઘરમાં ઝઘડા થાય તું.
આને પણ આને જાત પૈસા ખોવાના ઝઘડો કરાયો તે.
પીથિયાનો મોકન્યા કાઢી ડોહા તું.
એ ડોશી, તું બેહી જા, તારી શેકડી હાથથી બંધ કર દઉં હવે, કહી દઉં તને.
હાથ આમ એઠો રાખજે હોય.
હા હા, બંધ થઈ જાય છે. હવે લાઈટ વાળાને ફોન કરો કે લાઈટ જતી રહી છે.
હું સા મેલું, તું એઠો બેસી જાતા લગી.
હા.
ખતમ. Bye bye, tata,
બેઠો બેઠ ને ડોહા.
આજુ
પેથિયાના ચાંદનો મારે છે.
good bye.
હું ચા મેકન તને લાઈટ નું કર, લાઈટ નું.
આ હું ના બોલી.
એ
ઓય.
આહરી.
તું ચાંદનો, મારું નામ જ કડવી છે. ઓય.
કડવી કડવી તું તો હે આખી જિંદગીની કડવી, તારી ઠાઠડી બંધા તારી.
સા મેલવા દી કે હવે પાહો મારું.
હારું માર સામે.
સા મેલું હારું બેહો.
अभी मजा आएगा ना भिड़ो।
હારું પાડી તો તને ખબર નહીં પડતી કે દારૂ થેલી ચાકણ પૈસા પાડે? મને બોલ હેડ હવે.
મને જ નહીં ખબર પડી ગયા એટલામાં જઈ.
તું રાળ હવે બોલ, ચાકણ પાડ્યા?
નહીં ખબર મને.
અને આ ચશ્મા તારે, ચશ્મા તારે.
એ ડોહા, તારી થાસડી બધા એનું નામ ના લઈશ મારા પેથિયાનું.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
તું બહેરે
સા મેલવા દે, નકર જાઉં હું ઘર છોડીને તારું રે તારા શોધ લેવા હે.
આ તો બસ બંધ થઈને બહેરે તો સા મિલન કર, હું અમારી વાત હે. આ ચશ્મા તારી લાવ્યો હે? તને કહું, ચશ્મા તારી લાવ્યો?
આ તો પૈસા જડ્યા તો એના લાવ્યો.
પણ ચાહી જડ્યા
ઈ તો હું આમ જાતો હતો ને તે જડ્યા તો લઈ લીધા ચશ્મા.
ચાહી તે મારા દારૂ થેલીના પૈસાના ચશ્મા નહીં લીધા. સાચું બોલજો, સાચું બોલજે ને ઢીબાઈ નહીં આઈને.
ના ના,
એ ડોહા, એ રાડ મેલો હવે. હવે લાઈટ નું કઈક સેટિંગ કરો.
હું ચેવો લાગુ
औरत का चक्कर बाबू भैया, औरत का
હા,
હે?
चक्कर बहुत बेकार होता है।
વળી ગયો.
અસર લાગુ હું?
સા મેલવા દેજે અત્યારે હોય.
હા, હવે લાઈટ વાળા ફોન કર. એટલે મન નંબર જોતા નહીં આવડતું, પણ તું ફોન કર દે ઓલાને મુકાને. લે ફોન કર, મુકો નંબર એડ કરી લે. હા હલો, હા મુકો બોલે હે? અલા ભૂડા, આઈને લાઈટ જતી રહી અમાર. આઈને
ડોહો કને ફોન કરે કે લ્યા?
તું ના ના, તું આય આય,
ઈ કઈક ને કોક ને કરે ફોન.
ધ્યાન રાખજે હોય એને લેકા જેકી કરે આપણે બેન.
લાઈટ જતી રે.
હા,
હાર તું આય હેડ. એ હારું, સા મેકો ફટાફટ આય. મારા બેટો લાઈટ જતી રહી, તું સા મેલવાન કર ફટાફટ હેડ.
સા રેડી છે હવે સા.
તો ચાર્જિંગમાં મેલતા જને.
પણ લાઈટ તો નહીં.
એટલે એ વાત સાચી. લે ફોન લે, તારા તને આલે તો તું એ પાડી ના એવો.
લાઈટ વાળાનો ફોન આવે હે. ડોહો નહીં હોય કરાવશે કાંટો ફુડા.
કઈ નહીં, આપણે કરી જ નાખવાનું છે.
पैसा ही पैसा होगा।
ના, ફોન તો ઉપર થાક.
હેલો મિત્રો, જો તમને આ વિડીયો થોડો પણ સારો લાગતો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જાજો.
ફોન ચાલતો તું કડવી નાખ્યો તો નખ મને ફોકાઈ નાખશે.
હા, નહીં કહીએ.
ડોહા શું આટલે બધા વાત કરે ડોહા?
खोपड़ी तोड़ साले का।
તમે કીધું આ કરો. આમ કરી કરીને કડવીને મારી નાખવાની હે.
प्रेमानंद, ये क्या हुआ है?
એટલે
તું મને લા જાજી જાજી લા મને.
લા, બેહા ને, ડોહા, બેહા ને, ડોહા.
ત્યાં તારા બાપને સમજાય, તારા બાપને.
તમે બેહો બેહો ડોહા.
બેહો બેહો.
ત્યાં પણ નકરી બોલ બોલ કરે.
અમે લાઈટ ફિટિંગ કરવા આયા, જો અમે કરવા આયા.
કરવા નહીં રે, જતા રહેવું પડે અમે જો.
હારું હારું.
હા તો ચા આગળ. આમાં હમી કરવાની હે?
ના ના, બાર છે અહીંયા જ કરવાની આપણે ધામલે.
હા તો
હા, લાઈટ ની અહીંયા અહીંયા જઈએ ફોલ્ટ હશે હેડો.
તું સામે પણ કર.
હીરો સા મેલે હે.
પડ્યું જોઈ લે.
એને માથા ભારે બૈરું આવું બૈરું લાવતા નહીં ને મરી જાહો.
એમાં તમે વાંઢા હી તારે અમને ખબર હે બૈરા માથે સડે હે.
તારે તો ઓન લગન નતા?
લગન જ નહીં કર્યા મેં.
તો તારા
આ બીજું કઈ નહીં, આ ખેંચી ગયો હે.
વાહ સાચી હે. આ ડોહો ખેંચી જાય હેરો.
આરે જો આરે આરે ધાબળે પર ચડવાનું હોય.
અરે થાંભલા પર એમ?
હા હા.
તે હવે ચાલુ વરસાદમાં સડ્યું એમ?
તે શું પૈસા નહીં હાલવાના મારે?
તમે સડશો?
હા, ચાલુ વરસાદમાં સડીએ ડોહા અમે.
તો મારે તને તમને બેન હો હો દાડી નહીં હાલવાની?
ઓહો હો હો.
હો હો, ખાલી આવવાના જ થાય હે.
હા, અમારા આ પેટ્રોલ જિલ્લાનું છે, તમને ખબર હે?
ખબર તમને?
શું અમારા જમાના
150 નું તો અમે પેટ્રોલ પુરાઈને આયા છે.
અમારા જમાના રૂપિયા રૂપિયા હાતું વાંકા રહેતા, તમે તો હો હો રૂપિયા નહીં માનતા.
એ હો અત્યારે આમ કઈ હેઠતું નહીં હો રૂપિયાનું.
આઠાના અમને તો આઠાના ના ગાડીઓ નથી એટલે સારું હતું.
એ જમાના જ્યાં હવે.
તો બસ કઈ કરો ને ફૂડો.
એ તો પેલા હવે આ તો હવે ચાલુ વરસાદમાં જ નહીં સડ્યું.
ચાલુ વરસાદ બે નહીં થાય ડોહા.
વરસાદ બંધ થાય તો સડશું.
નહીં ત્યાં તો તમને લાઈટ ફિટ કર્યા વગર જવા દેવાના થતા નહીં.
તો તમે સડો, અમે પૈસા આપીએ.
હું પછી
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
માથે ને મારે હે.
गोलमाल है भाई, सब गोलमाल है।
તમે
खत्म, bye bye, tata, good bye, गया।
અમને
મને મારે છે. તમે એને કઈ સમજાવતા
તો તમારા ઘરનો પ્રશ્ન હે.
તો તમારે શું કરવાનું? કાલ આવશો?
વરસાદ બંધ થાય તો તરત આવશું. અત્યારે સા મિલ્યો હે?
अभी मजा आएगा ना भिड़ो।
આ ડોશી મને નહીં જીવવા દે. હેડો ચા પીવો, હેડો.
पैसा ही पैसा होगा।
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
શું કહો? હે, શું કહો?
बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
પીતા.
क्या मायला।
એવું કશું જ નહીં, અમારે બીજા ફોન આવ્યો હતો, જાવ.
હા તો
હાલો, હેલો બા.
ઓલી કડવીને તો કઈ
વરસાદ બંધ થાય ને એટલે અમે આવશું તરત.
વરસાદ બંધ થાય એટલે ફોન.
એ હવે તમારા ઘરનો પ્રશ્ન હે.
સારું બતાય. કડવી મને મારી નાખે ખરી.
દાદી કડવી હા મિલો કડવી. આજ વગર પંખે હું બસ તારે.
સા મેલવાનું કઈ ગયો તો ચા જતો રહ્યો તો રખડવા ભાટકવા.
લે તારું ભલું એ.
લે તારો વારો જ લેવો પડશે.
અલ્યા ના. અલ્યા પર યાદ ડોકે મારી નાખી દે.
એ ત્યાં તું આગળ આ ડોહાના બૈડા પાજી વાળું.
અલ્યા એ તારું ભલું થાય તારું. પેચે તારી માન કે સમજાય ને.
સા ઠરી ગયો, સા ઠરી ગયો સા.
પણ હું શ્રાવણ મહિનો રહ્યો હું.
ને ચી ચી ડોશીને ફોન કર્યો તો ચી ડોશીને?
હે ને લા ડોશીને ફોન નહીં કર્યો. તારું ભલું થાય તારું. તારા મારા આઢુનો ફોન આવ્યો તો.
જો રે તું આ છોકરો એટલે નહીં મારતો.
હું એ તને કઈ કહેતો નહીં બૈરું
મામાને ઘરે મિલી આવ કાઢે તું.
તું તો નહીં. ઈ હારું. હવે આ પંખા વગર હોય ને સાલા પીવરે થોડો.
ઢોરી દીધો પતી ગયું.
ઓ તારી મારા ઘરમાં તું જ મને પાવર કરે.
સા ઢોરી દીધો પતી ગયું.
અને તું બૈરું હન રહેવા દે, મારી નહીં એક જ પાટે ડોશે.
ડોહા મારી હામું ના બોલીશ, ના બોલીશ, ના બોલીશ,
એ નહીં નહીં નહીં. આ તને તું તને નરકમાં જગ્યા ના મળે એવો તને શ્રાપ હે બટાવડું.
ના બોલીશ. એ તારા ઠાઠડી બાંધું ઘણો રે હવે.
એ નખોદડી જાને આ એ
હુઈ જા હવે, તને બીજું કઈ નહીં, સડી ગયો હે બીજાનો.
હા ઓય બટા
સડાવા હે સડાવા, બીજું કઈ નહીં આ તને.
બટા આજ મને જો તારી ડોશી છે ને આવી છે ને ખોટું પૈણસો નહીં, હું આવી ડોશી લાવતો નહીં.
એ આને ના શીખડાવીશ તું, તું તારું સુધાર.
એ હારું તું બહેરે તને કોઈ કઈ કહેતું નહીં હારી વાજે.
છોકરાને આમ કરી કરીને બગાડી વાળ્યો.
હું શું કહું? તારે હે ને આવી માં લાવતો નહીં. તું દારૂ શું કર્યું બોલાય હવે?
પૈસા જ ખોઈ ગયા તને પણ.
તો તાર ચશ્મા બસમાં લાવવાનું ડુહાને કટકન ચશ્મા બસમાં લાવે તને શરમ નહીં આવતી? મને હવે ખાવાના પૈસા નહીં, તું ચશ્મા દારૂ વગર રાખ્યો છે મને.
એ ભાઈ આ ડોહો ગાળું દે હે.
તું ચા એને કે
તું પેથિયા બહાર જાતી, બહાર રે તું. આ જા ડોહાના સોતા તું ડોહા માહી હુઈ જા તું,
અલા હાર નહીં નહીં એટલે હારું પણ ડોસી
હુઈ જા, હુઈ જા તારી, હુઈ જા. ચશ્મા બસમાં ચાંદનો પેથિયાનું લોહી પીવે છે, ના પાડી કહું. હુઈ જા હવે, બોલ તું.
આ તને મોઘું ના, આ મારો ભાઈ આવે એટલે તને મોઘું પાડું.
હુઈ જા, હુઈ જા ને અરુ, તું હુઈ જા ને, નાની પાડી.
આ લા પાડ હારું પણ દારૂ થેલીનું કઈ કરજે ના.
હજુ હજુ
બીડી તો લાય દે.
બીડી બીડી પીવી, બીડી બીડી. આ બંડી કની લાયો હે?
બંડી ડોશી આલી હે.
આ બીજું કઈ ઓલા બીજી ડોશિયાના સડાવા હે, બીજી ડોશિયાના.
હું હારું જતી રજા કરવી ઉલે ફીરજી.
આવ હું એમણે રે લુગડા ધોવા જાઉં હેડું.
હારું હોઈ ગયું. હા, મને નહીં જીભ બાંધે હો. આ કાલ સુધી હવે ટોપો ના ખરાનારી મને તો વાત જ છે નોખી. તું જતી રહેજે હવે તારા ભયંતા. એ નહીં નહીં.
નાની પાડી હું લુગડા ધોવા જાઉં હું. કોઈ જાજે શાંતિ.
આ હમું મેલ. માં ફોન આજે ઝઘડો ટાઢો પડે ને તો આ બૈડા હમણાં ભરદે ભરાઈ જ પડશે કડવી આગળ. બહુ માર્યો, બહુ માર્યો. દારૂ થેલી હોત તો આટલું બધું સહન ના કરો. સુઈ જવા દે મને હવે.
દુખીજી રૂકડા ધોઈ ધોઈ નાખી. લાય ડોહો હુઈ ગયો હે, થાકી ગયો હું. આરામ કર લઉં હવે મુએ. ડોહા ભેરું જોઈ જો આજ તો. ડોહો તકલીફ ગયો. ભેરું થઈ ગયું આજ તો.